જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા વોકેશનલ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી ખાતે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાં હનુમાન જયંતિ પ્રસંગે હનુમાન જન્મોત્સવ બે હજાર ચોવીસની ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે રામલીલા, સુંદરકાંડ પૂજા, હવન અને ભંડારા સહિત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ સાથે ઉજવાયો હતો. હજારથી વધુ વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના સ્ટાફે ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો. યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અનિલ એમ બિસેન સહિત અન્ય મહાનુભાવો, સ્ટાફ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની હાજરી દ્વારા આ કાર્યક્રમને શોભાવ્યો હતો. ઉજવણીની શરૂઆત સુંદરકાંડના પાઠથી થઈ હતી. ત્યારબાદ પૂજા અને હવન સમારોહ દ્વારા શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે હનુમાન દાદાના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગની વિશેષતા રામલીલા પરફોર્મન્સ હતી, જેમાં ભગવાન રામના જીવન અને ઉપદેશો, ભગવાન હનુમાનના દૈવી મહિમાનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન આયોજિત ભંડારાએ પ્રસંગની ઉજવણીમાં અનેરો ઉમેરો કર્યો હતો. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.